ઈશ્વર છે સાહેબ, આનાથી મોટો હું? એટલે ઈશ્વર ક્યાં છે? સ્મરણ કરતા કરતા ભાવ વિભોર બની ગયા છે. તમે રોજ રોજ તમે કોઈનું સ્મરણ કરો એવા બની જાઓ છો. શબરીજી પણ રોજ સ્મરણ કરે અને માતંગ ઋષિને જ્યારે પૂછ્યું કે પ્રભુ ક્યારે મળશે મને પ્રભુ, ત્યારે માતંગ ઋષિ કીધું એક એવો સમય આવશે ચોક્કસ, ક્યારે આવશે નહીં પણ તને ચોક્કસ ઈશ્વર મળશે. ઈશ્વર માટે રાહ જોવી પડે છે. માં યશોદાને પણ જ્યારે પરિશ્રમ કરાયો ત્યારે ઈશ્વર બંધાણા છે. અક્રૂરજી ભાવ વિભોર બની ગયા. બંને ભક્ત એકબીજાને મળીને બે હાથ જોડી દંડવત પ્રણામ કરે છે. મહારાજ પ્રભુ પધારો. અક્રૂરજી નંદ બાબાના આંગણામાં આવે. નંદ બાબા બે હાથ જોડી અક્રૂરને વંદન કરે. અક્રૂર નંદ બાબાને વંદન કરે છે. નંદ બાબાનો એક અર્થ બતાવ્યો, નંદ આનંદ, જે બીજાને આનંદ આપે એના ઘરે ભગવાન પ્રગટે. યશોદા બીજાને યશ આપે એને ઘરે ભગવાન પ્રગટે. યશોદા અને નંદ બાબા એટલે કોઈ સામાન્ય નથી. યશોદા એટલે કોણ? બીજાને યશ આપે યશોદા અને બીજાને આનંદ આપે એ જ નંદ બાબા. આનંદ આપે ને યશ આપે એને ઘરે ભગવાન પ્રગટ થાય છે. બે માણસનો ગૃહસ્થી જીવન સારો છે એટલે ભગવાન પ્રગટ થયા. એટલે અક્રૂરજીએ નંદ બાબાને બધા કુશળ આપણા નવસારીના શિર મુકુટ જેણે પૂજ્ય મોરારી બાપુની કથા બેસાડી હતી એવા લાલવાણી સાહેબ પણ પધાર્યા છે. શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ. પધારો સાહેબ.
રામ
જય રામ જય જય રામ, શ્રી રામ. ઉપર ઉપર આવી જાઓ. જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ
જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ
કથા મંડપમાં શ્રી લાલવાણી સાહેબનું શિવશક્તિ મહિલા મંડળ અભિવાદન કરી રહ્યા છે. આપણે બધા જોરદાર તાળીઓથી વધાવીએ. જેમના ઉપર ભગવાન રામની અસીમ કૃપા છે એવા લાલવાણી સાહેબ આજે આપણા શ્રી ભાગવતજીના આંગણે પધાર્યા છે. આપણે ખૂબ જ હૃદયથી એમનું સ્વાગત કરીએ છીએ. અત્યારે શિવશક્તિ મહિલા મંડળના બહેનો પુષ્પગુચ્છ દ્વારા લાલવાણી સાહેબનું અભિવાદન કરી રહ્યા છે. પૂજ્ય દાદા આશીર્વાદ આપી રહ્યા છે.
આપણે લાલવાણી સાહેબ તરફથી 5001 રૂપિયો. આપણા નવસારીનું શિર મુકુટ કહેવાય, જેણે પૂજ્ય મોરારી બાપુની કથા બેસાડી અને બહુ સરસ આખા નવસારીને જેણે લાભ આપેલો.
જોરદાર તાળીઓથી આપણે અભિવાદન આપી. આપણા આ શ્રીમદ ભાગવતજીના જ્ઞાન યજ્ઞમાં 5001 રૂપિયા લાલવાણી સાહેબ અર્પણ કરે છે. જોરદાર તાળીઓથી વધાવીએ આપણે એમની.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી લાલવાણી સાહેબ અત્યારે સભા મંડપમાંથી વિદાય લઈ રહ્યા છે. આપણે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ફરીથી ભગવાનના જ્ઞાન રસમાં આપણે જોડાઈએ.
મંગલ ભવન મંગલ હારી. દ્રવહુ સુદશરથ બિહારી. દ્રવહુ સુદશરથ Shri Ram Jay Ram Jay Jay Ram. Shri Ram Jay Ram Jay Jay Ram. જય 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 હનુમાન ગોસાઈ. કૃપા કરો ગુરુદેવ કી નાઈ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.